છે એનો અગ્નિકાંડ છે એ બધાને અત્યારે ખબર જ છે પણ જ્યારે આટલા આટલા લોકોનો જ્યારે મૃતદેહ જયારે સામે આવ્યા છે આમ તો જોઈએ તો મૃતકોના મલાજાના હિસાબે અમે આટલા દિવસ શાંતિથી બેઠા હતા અને સાથે સાથે તંત્ર અને શાસકોને પણ અમે મદદરૂપ થયા અને સાથે સાથે જે મૃતક પરિવારો છે એને પણ મદદરૂપ આટલા દિવસ થયા પણ હજી સુધી તંત્રએ અને આ સરકારે કોઈ કાર્યવાહી કરી નહીં ત્યારે અમે આજે અહીંયા જિલ્લા પુરવઠા વિભાગ માટે થઈ અને કલેક્ટર ને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા કે આમ તો જોયું તો અગ્નિકાંડમાં પોલીસ કમિશનર ની સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર અને સાથે સાથે પુરવઠા વિભાગનો પણ એટલો જ આમાં રોલ છે કેમ કે જયારે આપણે ઘરમાં વપરાશ માટે જો એક બોટલમાં જો પેટ્રોલ લેવું હોય તો પણ તંત્ર અને સરકારની મંજૂરી નથી ત્યારે આ અગ્નિકાંડનું મુખ્ય કારણ હોય તો કે તે જે ત્રણ લિટર ઉપર પેટ્રોલ ડીઝલનો જે ત્યાં જથ્થો હતો એના હિસાબે જ આટલો મોટો અગ્નિકાંડ થયો છે તો શા માટે પુરવઠા વિભાગની ઉપર હજી સુધી કંઈ કાર્યવાહી કરવામાં નથી આવી શું પુરવઠા વિભાગની આમાં મંજૂરી હતી એ માટે થઈ અને આજે અમે આવેદન આપ્યું છે અને આટલો મોટો જે સ્ટોક જો હતો તો એ ટેન્કરની પણ અને જે જે કંપનીએ આટલું આટલું બધું જે સપ્લાય કરી હતી તો એ કંપની સામે પણ સુકામ પગલા નથી લીધા આ બધા મુદ્દાઓને લઈને આજે અમે કલેક્ટરશ્રી સાથે સાથે સ્કૂલ નો અત્યારે તમે જોશો કે જે પણ બનાવ બને છે યા જે ફેબ્રિકેશન ના ઉપર જે છે અત્યારે રાજકોટ નો તો આ એક બનાવ છે પણ સાથે સાથે તમે જોશો કે છેલ્લા ઘણા એક વર્ષમાં તો તમે જુઓ કે વડોદરાનો જે કાંડ હોય કે પછી સુરતનો કાંડ હોય કે અમદાવાદનો અને એમાં પણ તમે જુઓ તો યુવાનો અને બાળકો નો જે ભોગ લેવાનો છે તે જે પણ બાંધકામ અને જે છે જે સ્ટ્રક્ચર ઉપર જે છે એના હિસાબે જ થયું છે તો અત્યારે તમે જુઓ કે આ જ્યારે અગ્નિકાંડ થયો છે અત્યારે વેકેશન છે પણ જે પણ સ્કૂલો છે કે એની એના જે બિલ્ડિંગ છે એવી ઘણી સ્કૂલ છે કે જેમાં ફેબ્રિકેશન ઉપર પણ વર્ગો જે ચાલે છે તો આ બધા જે જે વર્ગો છે એ ફેબ્રિકેશન ઉપર હોય અને તાત્કાલિક ધોરણે દૂર થાય ઘણી સ્કૂલો પણ એવી છે કે જ્યાં ફાયર સેફ્ટીના પણ સાધનો નથી જે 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 એવી સ્કૂલો છે છે એની ઉપર પણ તાત્કાલિક એટલે આવા આવા રાજકોટના રાજકોટના અમે અત્યારે ચાલીસ ઉપરના જે સ્કૂલો જે છે એના ફોટા સહિતનું કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે તો એમાં પણ હવે પછી આવો બનાવ ન બને એના માટે થઈ અને કલેક્ટરશ્રીને એની પણ રજૂઆત અમે કરી છે जैसे कि डेथ टोल के बारे में मैंने बताया कि 27 हमें डेड बॉडीज मिली थी सभी का डीएनए रिपोर्ट आ गया है और उनमें से 25 उनके परिजनों को सौंप दी गई है आज सुबह दो रिपोर्ट आए तो तुरंत वो बॉडीज भी उनके परिजनों को सौंप दी जाएंगी स्कूल, स्कूल की जो बात आई है उन्होंने फोटोज के साथ एविडेंस दिए हैं कि स्कूलों के ऊपर ये टेम्पररी स्ट्रक्चर्स बने हुए हैं तो इन्हें तो तुरंत

અને પોતાનું જે અહેવાલ છે એ લોકો સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસર શ્રીને આપશે અત્યારે એમાં જે વાત છે જથ્થાની એ બધું એસટન કરવા પડે કારણ કે હવે કેટલો હતો કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે એટલે એમાં એ બધા

પુરવઠા તંત્ર જે છે એ આપને જવાબ આપી